કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ડે 8 NMMS અને GSSEની સ્કોલરશીપ યોજના માટેના ચેપ્ટર 8 ગાણિતિક ચિહ્નો દ્વારા સાદુરૂપ મેટ વિભાગ 1ના પ્રશ્નોનો અભ્યાસ કરીશું. આ વિભાગ અને આ ચેપ્ટરના પ્રશ્નોનો અભ્યાસ કરીએ એ પહેલાં કેટલીક ખાસ બાબતો યાદ રાખીએ. આ પ્રકારના પ્રશ્નો માટે આપેલ ગાણિતિક સંજ્ઞાનો ઉપયોગ કરી સૂચના મુજબ ગણતરી કરી જવાબ મેળવવાનો હોય છે. કેટલીકવાર આપેલ ગાણિતિક ચિહ્નોની વાસ્તવિક અસર દ્વારા જ જવાબ મેળવવાનો હોય છે, જ્યારે કેટલીકવાર આપેલ ગાણિતિક ચિહ્નોની માટે આપેલ સંકેતોનો ઉપયોગ કરી જવાબ મેળવવાનો હોય છે. અહીં ગાણિતિક ક્રિયા માટે કૌંસ માટે સૈદ્ધાંતિક સૂત્ર કૌ ભા ગુ સ બા છે, એટલે કે કૌ એટલે કૌંસ, ભા એટલે ભાગાકાર, ગુ એટલે ગુણાકાર, સ એટલે સરવાળો, બા એટલે બાદબાકી. જ્યારે તમારે સમીકરણનો જવાબ મેળવવાનો હોય ત્યારે સમીકરણમાં સૌથી પહેલાં કૌંસવાળા સમીકરણ હોય તો કૌંસમાં આપેલી બાબતોને ગણતરી કરવાની હોય, ત્યારબાદ ભાગાકારની ગણતરી કરીશું, ત્યારબાદ ગુણાકારની ગણતરી કરીશું, ત્યારબાદ સરવાળા અને બાદબાકીની ગણતરી કરીશું અને જવાબ મેળવવા પ્રયાસ કરીશું. ચાલો કેટલાક ઉદાહરણો દ્વારા આ બાબતને સમજીએ. તમે જોઈ શકો છો, સૂચના આપણને આપી છે, જો પ્લસનો અર્થ મલ્ટીપ્લાય એટલે કે ગુણાકાર થાય છે, માઇનસનો અર્થ ભાગાકાર અને ભાગાકારનો અર્થ પ્લસ થાય છે, તો તે મુજબ નીચેનું સમીકરણ તૈયાર કરો અને જવાબ મેળવો. ચાલો, સમીકરણ આપેલું છે 288 માઇનસ 24 ભાગ્યા 8 પ્લસ 3 બરાબર પ્રશ્નાર્થ. શું આવશે જવાબ? તો અહીં જોઈ શકો છો કે સૌપ્રથમ આપેલી સૂચના મુજબ સંકેત ચિહ્નોને બદલીએ. અહીં આપણને શું સૂચના આપી છે? તો કે ભાઈ ભાગાકાર જે છે તે સરવાળો, ગુણાકાર એના સંકેતો માટે જે સંકેતો આપણને વાપરવાની સૂચના આપી છે તે તૈયાર કરીશું. તો આપણને જે સૂચના આપેલી હતી એ મુજબ આપણું નવું સમીકરણ બનશે 288 ભાગ્યા 24 વત્તા 8 ગુણ્યા 3. હવે જે સમીકરણનું સૂત્ર છે કૌ ભા ગુ સ બા અનુસાર 288 ભાગ્યા 24 એટલે સૌથી પહેલાં ભાગાકાર કરવો પડશે, કારણ કે કૌંસ નથી.
ત્યારબાદ ગુણાકાર કરવો પડશે, એટલે 288 ભાગ્યા 24 કરીશું તો 12 જવાબ આવશે, પ્લસ 8 ગુણ્યા 3, એટલે બીજા સ્ટેપમાં આપણે 8 અને 3નો ગુણાકાર કરીશું. ત્યારબાદ છેલ્લે સરવાળો કરીશું તો 12 વત્તા 24, આમ 36 એ જવાબ આવશે. ઓપ્શન એ એ 36 આપણો જવાબ બનશે. ઓપ્શન એ ઉપર ચોરસ કરેલું છે. ચાલો બીજો સવાલ જોઈએ. સૂચના આપી છે, જો વત્તા બરાબર ઓછા, ઓછા બરાબર વત્તા, ગુણ્યા બરાબર ભાગ્યા અને ભાગ્યા બરાબર ગુણ્યા હોય તો નીચેના પ્રશ્નોના જવાબ લખો. આને તમને સવાલો આપ્યા છે એ આ પ્રકારના સંકેતોનો ઉપયોગ કરીને જવાબ લખવાના છે. ચાલો પહેલો ક્વેશ્ચન છે 16 ભાગ્યા 4 માઇનસ 12 ગુણ્યા 2, શું જવાબ આવશે? તો સૌથી પહેલાં આપણને જે સૂચના આપી છે એ પ્રમાણે સમીકરણને ફેરવીએ. સમીકરણને ફેરવતા નવું સમીકરણ બનશે 16 ગુણ્યા 4 વત્તા 12 ભાગ્યા 2. હવે આપણે પેલું સૂત્ર કૌ ભા ગુ સ બા અનુસાર ગણતરી કરીએ તો શું થશે? તો સૌથી પહેલાં આપણે શું કરવું પડશે? કૌંસમાં જે રકમો આપેલી છે એનું સમીકરણનો ઉકેલ શોધીશું. તો 16 ગુણ્યા 4 એટલે 64 પ્લસ 12 ભાગ્યા 6 બરાબર 6, અને હવે બંનેનો સરવાળો કરીશું તો 70 જવાબ આવશે. આમ ઓપ્શન એ આપણો જવાબ બનશે. ચાલો આગળનો સવાલ જોઈએ. બીજો સવાલ છે 25 વત્તા 3 ગુણ્યા 2 બરાબર શું થશે? તો સૌપ્રથમ આપણે ઉપરની જે સંજ્ઞા માટેની સૂચના હતી તે મુજબ સમીકરણને ફેરવીએ. 25 માઇનસ 3 થશે, ગુણ્યાનું ભાગ્યા થઈ જશે, ભાગ્યા 2 બરાબર શું જવાબ આવશે જોઈએ. આ સૂત્ર બની ગયું. હવે એનું સમીકરણના ઉકેલ માટેનું આપણું સૂત્ર છે કૌ ભા ગુ સ બા, એના ક્રમ અનુસાર ગણતરી કરીએ તો સૌથી પહેલાં કૌંસમાં હોય એની ગણતરી થશે. 25 માઇનસ 3 બરાબર 22 થશે, ભાગ્યા 2 બરાબર આપણો જવાબ 11 આવશે. ઓપ્શન બી અહીં જવાબ બનશે. ઓપ્શન બી ફરતે ચોરસ કરેલું છે. ચાલો આગળ જોઈએ. ત્રીજો સવાલ છે 4 વત્તા 3 ભાગ્યા 10 માઇનસ 5 બરાબર શું થશે? પ્રશ્નાર્થ છે. ચાલો સૌથી પહેલાં આપને સૂચના જે મળેલ છે એ પ્રમાણે આપણે સંકેતો બદલીએ. 4 માઇનસ 3 ગુણ્યા 10 પ્લસ 5 બરાબર. હવે આ નવું સમીકરણ આવું થશે. હવે કૌ ભા ગુસબા મુજબ ગણતરી કરીએ તો સૌથી પહેલાં કૌંસની રકમ છે એનું સમીકરણનો ઉકેલ થશે તો 4 માઇનસ 3 એટલે 1 અને 10 વત્તા 5 બરાબર 15, 15 ગુણ્યા 1 એટલે 15. ઓપ્શન સી આપણો જવાબ બનશે. ચાલો ચોથો સવાલ, 25 માઇનસ 5 વત્તા 20 પ્લસ 5 બરાબર પ્રશ્નાર્થ, એટલે કે જવાબ શું આવશે? તો સૌથી પહેલાં સંકેત ઉપર આપેલા છે, આપણને સૂચના આપી હતી એ પ્રમાણે સમીકરણને બદલીશું તો બદલીએ ત્યારે શું થશે? તો કે જ્યાં સરવાળાની નિશાની છે ત્યાં બાદબાકી અને બાદબાકીની નિશાની છે ત્યાં સરવાળાની. તો જોઈએ નવું સમીકરણ શું બને છે? 25 વત્તા 5 માઇનસ 20 માઇનસ 5 થશે. હવે કૌભા ગુસબાના મુજબ ગણતરી કરીએ એ ક્રમ મુજબ, તો કૌંસમાં જે રકમો છે તેનો ઉકેલ આવશે. પહેલાં 25 વત્તા 5 બરાબર 30 થશે, જ્યારે 20 માઇનસ 5 બરાબર 15 થશે. બંને કૌંસની વચ્ચે માઇનસની નિશાની છે એટલે 30 માઇનસ 15, આમ અહીં 15 જવાબ આવશે. ઓપ્શન એ એ આપણો જવાબ બનશે 15. ચાલો આગળનો સવાલ. ચાલો તો હવે અગાઉની પરીક્ષામાં આવા કોઈ સવાલો પૂછાયા હતા? તો પૂછાયા હતા તો કયા સવાલો હતા અને એમાં કેવી સૂચના હતી અને કેવા સવાલ હતા એ જોઈએ. સૂચના હતી સરવાળાને બદલે બાદબાકી, બાદબાકીને બદલે ગુણાકાર, ગુણાકારને બદલે ભાગાકાર અને ભાગાકારને બદલે સરવાળા ગણી નીચેના પ્રશ્નોના જવાબ લખો. 2022નો આ સવાલ છે. હવે આપણને પ્રશ્નમાં જે સમીકરણ આપ્યું છે એ છે 89 ભાગ્યા 121 ગુણ્યા 11 વત્તા 14 માઇનસ 7. તો શું જવાબ આવશે? તો ઉપરની સૂચના મુજબ આપણે આગળના જે દાખલાઓ ગણ્યા એ પ્રમાણે અહીંયા સમીકરણો સૌથી પહેલાં બદલાશે, ત્યારબાદ સમીકરણના ઉકેલ માટેનું કૌ ભા ગુ સ બા વાળું સમીકરણ પ્રમાણે સૌથી પહેલાં કોની ગણતરી કરવી એ ગણીશું અને જવાબ મેળવવાનો પ્રયત્ન કરીશું. તો તમે આ સવાલોની ગણતરી તમારી જાતે કરજો અને ન સમજાય તો તમારા શિક્ષકને એ સમજાવવા માટે કહેજો અને આ વિડીયો જોજો એટલે તમને આ બાબત સમજાઈ જશે. હવે જોઈએ એનો જવાબ આવશે ઓપ્શન એ 2. બીજો સવાલ છે 25 ભાગ્યા 6 ગુણ્યા 2 માઇનસ 3 વત્તા 1. આમાં પણ એવી જ રીતે તમારે નિશાનીઓ બદલવાની છે અને ત્યારબાદ કૌ ભા ગુ સ બાના નિયમ મુજબ સમીકરણનો ઉકેલ મેળવવાનો છે એટલે તમને જવાબ મળશે 33. ત્રીજો સવાલ છે 9 માઇનસ 8 વત્તા 72 ગુણ્યા 9 ભાગ્યા 36. તો એનો જવાબ આવશે ઓપ્શન સી 100. ચોથો સવાલ છે 65 ભાગ્યા 35 ગુણ્યા 7 માઇનસ 8 પ્લસ 6. સમીકરણમાં સંકેત મુજબ આપણે ફેરવીશું અને જવાબ આવશે સી 99. ચાલો આગળ સૂચના આપી છે 2024નો આ સવાલ છે. આપેલ પ્રશ્નોનું સમીકરણ ગાણિતિક સંજ્ઞાઓ બદલી જવાથી ખોટું બને છે, તો આપેલ વિકલ્પોમાંથી સાચી નિશાનીવાળો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. જો આ થોડુંક અલગ પ્રકારનો સવાલ આવ્યો. ચાલો પહેલો સવાલ છે 56 માઇનસ 4 વત્તા 12 બરાબર 8. હવે એના ઓપ્શન આપેલા છે એ માઇનસ બરાબર પ્લસ, બી પ્લસ માઇનસ બરાબર, સી બરાબર માઇનસ ગુણ્યા, ડી બરાબર ગુણ્યા પ્લસ. હવે અહીં ઓપ્શન ડી જવાબ આવશે. કારણ શું? કારણ કે 56 બરાબર 4 ગુણ્યા 12 વત્તા 8 બરાબર 56 બરાબર 56 થશે, તેથી જવાબ ડી આવશે. ત્યાર પછીનો સવાલ જોઈએ. 200 માઇનસ 20 ગુણ્યા 15 બરાબર 150. અહીં ઓપ્શન એ જવાબ આવશે. કારણ શું? તો 200 ભાગ્યા 20 ગુણ્યા 15 બરાબર 150. અહીં 10 ગુણ્યા 15 બરાબર 150. આમ 150 બરાબર 150 થશે, તેથી જવાબ એ આવશે. ચાલો ત્રીજો સવાલ જોઈએ. 25 બરાબર 15 વત્તા 5 ગુણ્યા 75. આ સમીકરણ ખોટા સંકેતોને કારણે ખોટું બન્યું છે, તો એના ઓપ્શનમાં આપેલા સંકેતોનો ઉપયોગ કરી, ગણતરીના સંકેતોનો ઉપયોગ કરી જવાબ લાવીશું. કારણ કે અહીંયા સી જવાબ આવશે, કારણ કે 25 ગુણ્યા 15 ભાગ્યા 5 બરાબર 75, માટે 25 ગુણ્યા 3 બરાબર 75. આમ 75 બરાબર 75 થશે, તેથી જવાબ સી આવશે. જોયું ને મિત્રો? તો અહીં આ સમીકરણોનો સરસ રીતે ઉકેલ મેળવી શકાશે. તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને NMMS અને GSSEની તૈયારી સરસ રીતે કરો. તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. Thank you very much.